બબરઝર કે.જી.બી.વી પરિવાર દ્વારા બે હજાર પચીસ દીકરીઓનો કલરવ ઉત્સવ. જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના બબરઝર ગામે તારીખ નવમી એપ્રિલ બે હજાર પચીસના રોજ દીકરીઓનો કલરવ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. કલરવ ઉત્સવમાં બાળકોમાં રહેલી શક્તિઓને બિરદાવવા, બાળકોમાં રહેલી શક્તિઓને ઉજાગર કરવા આ કલરવ ઉત્સવમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય બાદ સાંસ્કૃતિક કાર્યક્રમોને બાળકોને ઇનામ વિતરણ થતા કલરવ ઉત્સવમાં આવેલ મહાનુભાવો દ્વારા બાળકોની અંદર રહેલી શક્તિઓને કેમ બહાર લાવી અંતે તેનાથી તેનું ભવિષ્ય ઉજ્જવળ કરવું એ બાબતે બાળકો સાથે ચર્ચા કરી. આ કાર્યક્રમમાં બબરઝર ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમને સફળ બનાવવા બબરઝર કે.જી.બી.વી પરિવારે જહેમત ઉઠાવી હતી.
આજે કે.જી.બી.વી બબરઝર ખાતે દીકરીઓનો આ વાર્ષિક કલરવ ઉત્સવ અને એમાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ, જે પણ કોમ્પિટિશન્સ કરેલી હોય, એમાં જે દીકરીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હોય એ તમામ દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું છે. આ સરસ મજાનો પ્રોગ્રામ જેમના મારફત થયો એ તમામ દીકરીઓને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. આ દીકરીઓને સરસ મજાનું ચાંદીની ભેટથી એમનું સન્માન કરવામાં આવ્યું છે. અહીંયા જે કાર્યક્રમ જે હોય છે અને એમાં જે દાતા તરીકે જેઓ હર હંમેશ આગળ રહ્યા છે એવા તમામ દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું છે. કે.જી.બી.વી બબરઝરમાં ખૂબ સરસ મજાની પ્રવૃત્તિઓ શિક્ષકો દ્વારા કરવામાં આવે છે, સાથે સાથે અધ્યયન કાર્યમાં પણ એટલો જ ધ્યાન આપવામાં આવે છે. એટલે લગભગ કેજીબીવીનું અમારું પરિણામ જે છે એ સો ટકા હોય છે. એટલે આ સો ટકા પરિણામ બદલ તમામ દીકરીઓ અને સમગ્ર સ્ટાફ પરિવારને ખૂબ ખૂબ આજની તકે શુભકામના પાઠવું છું.